સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગઈકાલે 35 તાલુકામાં વરસાદ પડ્યો. ગુજરાતમાં વરસાદી માહોલ અને વરસાદની આગાહી વચ્ચે ગઈકાલે પણ ઘણા વિસ્તારોમાં મેઘરાજા પધાર્યા હતા. દરમિયાન સવારે 6થી સાંજના 6 વાગ્યા સુધીમાં વરસેલા વરસાદના આંકડા સામે આવ્યા છે. દિવસના 12 કલાકમાં રાજ્યના 35 તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં 1થી 60 મિલીમીટર સુધીનો વરસાદ પડ્યો હતો. ભાવનગરના મહુવા અને ભરૂચના હાંસોટમાં સૌથી વરસાદ પડ્યો હતો. આગામી 24 કલાક અત્યંત ભારે. હવામાન વિભાગે રાજ્યના દક્ષિણ અને સૌરાષ્ટ્રના વિસ્તારો માટે આગામી 24 કલાક દરમિયાન ભારે વરસાદની આગાહી કરી છે. વાવાઝોડું જેવી સ્થિતિ સર્જી શકે એવી ત્રણ વરસાદી સિસ્ટમની સક્રિયતા જોવા મળી રહી છે. ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લાના વિસ્તારો માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પવનની ઝડપ 50થી 60 કિમી પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. દેશના ટુકડા કર્યા અને સરદાર પટેલની વાત ન માની. પીએમ મોદીએ કહ્યું, આપણે 75 વર્ષથી આતંકવાદનો સામનો કરી રહ્યા છીએ. જો મુજાહિદ્દીન પહેલા માર્યા ગયા હોત તો આ પરિસ્થિતિ ઊભી ન થાત. પાકિસ્તાને આપણી જમીનનો એક ભાગ પડાવી લીધો, દેશ ત્રણ ભાગમાં વહેંચાયો. સરદાર પટેલની વાત માની નહીં. 1947માં ભારત માતા બે ભાગમાં વહેંચાઈ ગઈ. જો કાંટો વાગે તો આખું શરીર દુખે છે. પાકિસ્તાન જાણે છે કે તે યુદ્ધ જીતી શકશે નહીં, એટલા માટે તે આતંકવાદીઓને તાલીમ આપ્યા પછી મોકલે છે. 30 જૂનથી બદલાઈ જશે યુપીઆઈ ટ્રાન્ઝેક્શનની પદ્ધતિ. અત્યાર સુધી યુપીઆઈ થતા પેમેન્ટમાં આપણને ફોનમાં સેવ કરેલા નામ પ્રમાણે નામ દેખાતા હતા, જેનાથી ફ્રોડ થવાની સંભાવના વધી જાય છે. આથી હવે જે તે ખાતામાં નાણાં ટ્રાન્સફર કરતી વખતે બેંકમાં તે યુઝરનું રજિસ્ટર્ડ નામ જ દેખાશે, જેથી યોગ્ય વ્યક્તિના ખાતામાં નાણાં જમા થઈ રહ્યા હોવાની ખાતરી મળશે. પ્રત્યેક ટ્રાન્ઝેક્શન કરતા પહેલા એપ પોતે જ રિસીવરનું બેંકમાં રજિસ્ટર્ડ નામ બતાવશે. ગુજરાતના આ શહેરોમાં વરસાદ બોલાવશે ભૂક્કા. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની ભૂક્કા બોલાવતી આગાહી સામે આવી છે. તેઓએ આગાહી કરી છે કે 28 મેથી રાજ્યના વાતાવરણમાં મોટા ફેરફારો આવશે. 3 જૂન સુધી રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ પડશે. આજે દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં હળવાથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. પવનની ગતિ 50 કિમી પ્રતિ કલાક સુધી જાય તેવી શક્યતા છે. હવે ભારતનો પાવર જોવા મળશે. રક્ષામંત્રી રાજનાથ સિંહે AMCA advance medium combat aircraft માટે મંજૂરી આપી છે. આ કાર્યક્રમને એરોનોટિકલ ડેવલપમેન્ટ એજન્સી અને ઉદ્યોગોની ભાગીદારીથી લાગુ કરાશે. એએમસીએ ભારતની પાંચમી પેઢીનું સ્ટીલ્થ ફાઇટર જેટ છે, જે ભારતીય વાયુસેના માટે ડિઝાઇન કરવામાં આવી રહ્યું છે. આ વિમાન આધુનિક ટેકનિકથી બનાવેલું હશે, જેમાં સ્ટીલ્થ ટેકનિક, સુપર ક્રૂઝ, અદ્યતન સેન્સર, હથિયાર અને એઆઈનો સમાવેશ થશે.
અહીં ભારે પવન સાથે વરસાદ ખાબક્યો. વડોદરાના શિનોરમાં ભારે પવન સાથે વરસાદ આવ્યો. શિનોરમાં ગણેશ મંદિરના પતરાનો શેડ અને 10 મકાનોના પતરા ઉડી ગયા છે. બીજી તરફ હવામાન વિભાગની આગાહી છે કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ આવી શકે છે. આગામી 3 દિવસ ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે, જેમાં 50થી 60 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના છે. અમદાવાદમાં કોરોનાના 17 કેસમાં 2 ગંભીર. અમદાવાદ શહેરમાં એક જ દિવસમાં નોંધાયા કોરોનાના 17 નવા કેસ નોંધાયા છે, જેમાં 2 કોરોનાના દર્દીને હોસ્પિટલમાં દાખલ કરવાની ફરજ પડી છે. આંકડાઓ પર નજર કરીએ તો અમદાવાદમાં હાલ કોરોનાના 70 એક્ટિવ કેસ છે. નોંધનીય છે કે અમદાવાદમાં આ મહિને કોરોનાના કુલ 89 કેસ નોંધાયા છે. 13 દર્દીઓ રિકવર થતા ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. લોકો કહે છે કે મોદી હૈ તો મુમકિન હૈ. ગાંધીનગરમાં પીએમ મોદીએ કહ્યું કે જે સપના ગુજરાતે મને બતાવ્યા તેને લઈ હું ચાલું છું. ગુજરાતમાંથી જે શિક્ષા મળી તેનો હું ઋણી છું. દેશના વિકાસમાં દેશના લોકો સહભાગી બને તેવી મારી અપેક્ષા. જાપાનને પછાડી ભારત ચોથા નંબરનું અર્થતંત્ર બન્યું. આઝાદીના 100 વર્ષ એવી રીતે મનાવીશું કે આખી દુનિયા વિકસિત ભારતની ઝલક જોતી રહેશે. દેશ વિકસિત થવો જોઈએ, કોઈની બાંધ છોડ નહીં ચાલે. દીવ ખાતે સવારથી જ ગાજવીજ સાથે વરસાદનું આગમન. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં હાલ વરસાદી માહોલ છે. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે ગઈકાલે સવારથી જ ગાજવીજ સાથે વરસાદનું આગમન થઈ ગયું હતું. દીવમાં વહેલી સવારથી જ વરસાદનું આગમન થઈ ગયું હતું. વરસાદ આવતા વાતાવરણમાં ઠંડક પ્રસરી લોકોને ગરમી તથા બફારાથી મળી રાહત મળી હતી. જો કે આ વરસાદથી ખેડૂતો ચિંતામાં મુકાયા છે. જ્યાં જ્યાં ગયો ત્યાં સિંદુરિયા સાગરનો સૂર સંભળાયો. પીએમ મોદીએ ગઈકાલે ગાંધીનગરમાં સભા ગજવી હતી. અહીં તેમણે વિકાસના કામોના લોકાર્પણ બાદ જાહેર સભા સંબોધી હતી. ભારત માતા કી જયના નારા સાથે સભા સંબોધતા પીએમ મોદીએ કહ્યું કે હું દેશમાં જ્યાં જ્યાં ગયો ત્યાં સિંદુરિયો સાગરના સૂર સંભળાયો. લોકો હાથમાં તિરંગા સાથે ભારે ઉત્સાહ જોવા મળ્યો. આખા દેશમાં મને દેશભક્તિની જ્વાળાઓ જોવા મળી. ગુજરાતમાં પણ આ ભાવ જોવા મળ્યો. અમરેલીમાં ધોધમાર વરસાદ પડ્યો. 2 દિવસથી અમરેલીમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. રાજુલા, જાફરાબાદ અને પીપાવાવ પોર્ટ કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં વરસાદી માહોલ સર્જાયો હતો. ચૌતરા ડુંગર, માંડલ, ડોળિયા અને બાલાપર સહિતના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો છે. આ ઉપરાંત જાફરાબાદ તાલુકાના વઢેરા, મીટિયાળા, નાગેશ્રી, સરોવડા, ભટવદર અને કંથારિયા સહિત ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે કહ્યું, ભારત વિશ્વની ચોથી સૌથી મોટી મહાસત્તા બન્યું. પીએમ મોદીની રાજ્યના પાટનગરમાં જાહેર સભા યોજાઈ હતી. સભામાં જાહેર સંબોધનમાં સીએમ ભૂપેન્દ્ર દાદાને કહ્યું કે પીએમ મોદીએ દેશને વિશ્વ લેવલે સ્થાન અપાવ્યું. ઓપરેશન સિંદૂર થકી સેના અને દેશનું નામ ઊંચું કર્યું છે. તાજેતરમાં જ ભારત દેશે અર્થવ્યવસ્થા ચોથા સ્થાને આવી ગઈ છે. સીએમએ કહ્યું કે ગુજરાત ભાગ્યશાળી છે કે તેને પીએમના નેતૃત્વનો લાભ મળ્યો. ખાસ કે પીએમએ 5500 કરોડના વિકાસના કાર્યોનું લોકાર્પણ કર્યું.
પાકિસ્તાન પર ઓવૈસીનો કટાક્ષ, કહ્યું નકલ માટે પણ અકલ જોઈએ. કુવૈતમાં ભારતીયોને સંબોધતા સાંસદ અસદુદ્દીન ઓવૈસીએ કટાક્ષ કરતા કહ્યું, પાકિસ્તાની આર્મી ચીફે શાહબાઝ શરીફને એક ફોટો બતાવ્યો જેને ભારત વિરુદ્ધ વિજય તરીકે રજૂ કરાયો. આ અંગે ઓવૈસીએ ખુલાસો કર્યો કે આ ફોટો 2019માં ચીની સેનાની કવાયતનો હતો, જેને પાકિસ્તાને ખોટી રીતે રજૂ કર્યો. તેમણે વધુમાં કહ્યું, નકલ કરવા માટે પણ બુદ્ધિની જરૂર પડે છે અને આ લોકો પાસે તે પણ નથી. વ્યારા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ. હવામાન વિભાગની આગાહી અનુસાર તાપી જિલ્લામાં ગત રાત્રિએ વરસાદે તબાહી મચાવી હતી. વ્યારા નગર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ નોંધાયો છે. કમોસમી વરસાદને કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. વ્યારા નગરમાં ભારે પવન સાથે ગાજવીજના ગડગડાટ વચ્ચે વરસાદ વરસ્યો હતો. વરસાદના કારણે લોકોને ગરમીમાંથી રાહત મળી હતી. વડાપ્રધાને પોતાના સંબોધનમાં કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા. આજે ગાંધીનગરમાં વડાપ્રધાન મોદી એ ભવ્ય રોડ શોમાં ભાગ લીધો હતો. વિકાસ કાર્યોનું લોકાર્પણ બાદ તેમણે કોંગ્રેસ પર આકરા પ્રહારો કરી કહ્યું, કાંકરિયાના વિકાસ વખતે કોંગ્રેસ કોર્ટમાં પહોંચી હતી. કાંકરિયા તળાવના વિકાસ વખતે તો કોંગ્રેસ છેક કોર્ટમાં પહોંચી હતી. આજે કાંકરિયા ફરવા માટે આખું ગુજરાત આવે છે. વિકાસ ક્યારેય સમાજ વિરોધી નથી હોતો એ આ લોકો નથી સમજતા. ઓપરેશન સિંદૂર બાદ યુપી સરકારની મોટી જાહેરાત. યુપી સરકારે ઓપરેશન સિંદૂર પછી મોટો નિર્ણય લીધો છે. સામૂહિક વિવાહ યોજના હેઠળ મળતી ભેટમાં કન્યાને સિંદૂરદાન પણ આપવામાં આવશે તેવી જાહેરાત કરી છે. એટલું જ નહીં, આ યોજનાનો લાભ લેનારની આવક મર્યાદા 2 લાખથી વધારીને 3 લાખ કરવામાં આવી છે. સાથે જ પ્રતિ યુગલ 51,000 રૂપિયાથી વધારીને 1 લાખ રૂપિયા રોકડા આપવાનો પણ આદેશ જાહેર કર્યો છે. ભારતે પાડોશી દેશને મોકલ્યું 3000 મેટ્રિક ટન મીઠું. શ્રીલંકામાં ભારે વરસાદના કારણે મીઠાના ઉત્પાદન પર મોટી અસર જોવા મળી રહી છે. અહીં મીઠું 125થી 145 રૂપિયા કિલોગ્રામ પર મળી રહ્યું છે. ભોજનમાં મીઠાની કમી જનતાને રોષ વ્યક્ત કરવા મજબૂર કરી રહી છે. બજારોમાં માત્ર હવે નામ પૂરતું જ મીઠું બચ્યું છે. આવા સમયમાં ભારતે આગળ આવી સારા મિત્ર તરીકે પોતાનો સંબંધ નિભાવ્યો છે. ભારતે 3000 મેટ્રિક ટન મીઠું મોકલાવીને મિત્રતા ભાવ દર્શાવ્યો છે. પાકિસ્તાનના પીએમ ભારત સાથે વાતચીત માટે તૈયાર. પાકિસ્તાનને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. પાકિસ્તાનના પીએમ ભારત સાથે વાતચીત માટે તૈયાર થયા હોય તેવી માહિતી સામે આવી છે. પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફે સોમવારે કાશ્મીર અને જળ સુરક્ષા જેવા મુદ્દાઓ પર ભારત સાથે વાતચીત કરવાની તૈયારી દર્શાવી હતી. શરીફે ઈરાનની રાજધાની તેહરાનમાં ઈરાનના રાષ્ટ્રપતિ મસૂદ પશ્કિયાન સાથે સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ દરમિયાન આ વાત કહી.